જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે i twenty ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી જોવા મળી રહેશે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો આ ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈનો નંબર અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. બે હજાર ને સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Hyundai i twenty active diesel engine ગાડી છે. વર્ઝન વિશે વાત કરીએ સીઆરડીઆઈ વર્ઝન જોવા મળી રહેશે.
S.
મેન્યુઅલ ટ્રાન્સમિશન છે ગાડીમાં. મિત્રો ડીઝલ એન્જિન ગાડી છે, પેશન રેડ કલરમાં તમે ગાડી જોઈ શકો છો, કંપની કલર છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. તમે પ્રોપર રીતે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી છપ્પન હજાર કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, સીતારામ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર, તમે તેમને ફોન કરી શકો છો. આ માલિકનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. વિડીયોના નીચે જ તમને સત્તાણું એક સત્યાવીસવાળો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત પાંચ લાખ ને પચાસ હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો અને ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર તેના તમે મારા વોટ્સએપ નંબર પર તમે મેસેજ મોકલી શકો છો. વાહનની બધી વિગતો સાથે આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.